નમસ્કાર, હું છું Nisha Rajan. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની બેઠક ફરી લાવવા માટે ભાજપે કમર કસી છે. આ હેટ્રિક બનાવવા માટે આજથી ભાજપે લોકસભા ચૂંટણીના પ્રચારની કામગીરી વડોદરાથી શરૂ કરી દીધી છે. લોકસભા ચૂંટણી માટે મંગળવારથી પ્રદેશ ભાજપે શંખનાદ કરી દીધો છે. વડોદરા શહેર ભાજપ દ્વારા વોલ પેન્ટિંગ કરીને વડોદરામાં લોકસભા ચૂંટણી માટે પ્રચાર શરૂ કરાવી દીધો છે અને વડોદરાના મેયર પિંકીબેન સોનીએ કહ્યું હતું કે વડોદરાની સાથે ગુજરાતમાં આજે બપોરથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ દરેક વોર્ડમાં દરેક એક દિવાલ ઉપર ફરી એકવાર modi સરકાર એ સૂત્ર સાથે વોલ પેઇન્ટિંગ અને હેન્ડ પેઇન્ટિંગ કરાવવાનું શરૂ કર્યું છે. અમે આજે વડોદરાથી તેની શરૂઆત કરી છે અને પીએમ મોદીએ દસ વર્ષ દરમિયાન જે કામ કર્યું છે, દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે અને તમામ વચનો પૂર્ણ કર્યા છે અને ફરી એકવાર modi સરકાર બનાવવા માટે લોકો મતદાન કરે અને મતદાન કરાવે તેવી અપીલ અમે આ પ્રચાર અભિયાનમાં કરી રહ્યા છીએ. વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આજે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાલ ઉપર ભીંત ચિત્ર સાથે લોકસભા ચૂંટણી પ્રચાર માટે શરૂઆત કરાવી છે અને ગુજરાતના દરેક વોર્ડમાં અને ગ્રામીણ વિસ્તારમાં વોલ અને હેડ હેન્ડ પેઇન્ટિંગ સાથે ભારતીય જનતા પાર્ટીએ પ્રચારની શરૂઆત કરી છે. લોકસભાની ચૂંટણી બે હજાર નવ અને બે હજાર ચૌદમાં પ્રચંડ બહુમત સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી. વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ પ્રચંડ બહુમત હાંસલ કરવા માટે આજથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં પ્રચારની શરૂઆત કરવામાં આવી. ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર વિજય હાંસલ કરવા માટે દરેક વોર્ડમાં ચૂંટણી પ્રચાર કરતા પહેલા વોલ પેઇન્ટિંગ અને હેન્ડ પેઇન્ટિંગની શરૂઆત કરાઈ છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા ગુજરાત પ્રદેશમાં આજથી વોલ પેઇન્ટિંગની શરૂઆત થઈ છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની શરૂઆત વોલ પેઇન્ટિંગથી ચાલુ થઈ ગઈ છે અને આખા ગુજરાતમાં દરેક શહેરોમાં, જિલ્લામાં, ગામડાઓમાં, શેરીઓમાં યુવા મોરચા દ્વારા અને યુવા મોરચાના સાથે રાખીને વોલ પેઇન્ટિંગની શુભ શરૂઆત થઈ છે. વર્ષોથી જે પ્રકારે ગુજરાતના નાગરિકોએ, આખા દેશના નાગરિકોએ નરેન્દ્રભાઈ મોદીજી પર જે વિશ્વાસ રાખ્યો છે અને જે ઉત્સાહથી તેઓ આજે પણ ભારતીય જનતા પાર્ટી સાથે અને વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે, એક રાષ્ટ્રનિષ્ઠાના વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે મને એવું લાગે છે કે આ પ્રકારનું શરૂઆત આજ દિન સુધી કોઈ ઠેકાણે થયેલી નથી અને લોકસભાના ચૂંટણીના આટલા પહેલાંથી જ આ પ્રકારે ફરી એકવાર modi સરકારના સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા જ્યારે વોલ પેઇન્ટિંગની શરૂઆત થઈ છે. આપના માધ્યમથી તમામ મતદારો, નાગરિકોને પણ વિનંતી કરું છું, વર્ષોથી જે પ્રકારે આપશ્રીએ modi સાહેબ પર, ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂક્યો છે એ જ વિશ્વાસ અતૂટ રાખજો, જેથી કરીને આવતા દિવસોમાં પણ જે નવા નવા જે મોટા કામો દેશના થવાના છે એ તમામ કામોમાં આપણે બધા સાથે રહીને આગળ વધી શકીશું.
આજરોજ વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે વોલપેપર લગાડી અને ફરી એકવાર ભાજપ સરકાર, ફરી એકવાર modi સરકાર, એ રીતના વોલપેપર લગાડવાનો શુભારંભ કરવામાં આવ્યો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોના કારણે દેશ દેશના વિકાસની વધુ વેગવાન બન્યો છે અને કંઈક નવી જ ઊંચાઈઓ પ્રાપ્ત કરી રહ્યું છે આપણો ભારત દેશ. ત્યારે સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ફરી એક વખત પ્રધાનમંત્રીની ખુરશી પર જોવા માંગે છે. નળ નળથી જળ જળ હોય કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એજ્યુકેશન હોય કે વિદેશનું ભારતમાં મૂડીરોકાણ દ્વારા રોજગારીની નવે રોજે રોજ નવી સર્જાતી શક્યતાઓ હોય, તમામ ક્ષેત્રે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોનું પરિણામ જ છે કે એક સમય એવો હતો કે જ્યારે કોઈ વૈશ્વિક ગંભીર બીમારીઓ આવે છે ત્યારે સમગ્ર દુનિયામાં આપણો ભારત દેશ એના વેક્સિન માટે કે એની દવાઓ માટે મીટ માંડીને બેઠો હોય ત્યારે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ કોરોના જેવી મહામારીમાં પણ આપણા દેશે એની દવા પણ બનાવી છે અને એની વેક્સિન પણ બનાવી અને દુનિયાના દેશોને આ દવાઓ અને વેક્સિનો પણ ઉપલબ્ધ કરાવી છે. ત્યારે ધર્મ અને સંસ્કૃતિને સાથે રાખવાનું આદરણીય વડાપ્રધાનશ્રીનું ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસ રહ્યો છે. ત્યારે લગભગ સાડી પાંચસો વર્ષના ઇતિહાસ બાદ ફરી એક વખત આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરે પરત ફરશે અને આ શક્યતાઓ પણ ત્યારે જ ખરા અર્થમાં શક્ય બની છે જ્યારે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ધર્મ અને સંસ્કૃતિને જીવંત રાખવાના તથા ભારત દેશને ભારત દેશના બીજા દેશમાં વસતા નાગરિકો હોય કે સમગ્ર હિન્દુત્વની ભાવના લોકોમાં જાગૃત કરવાનું કામ પણ જો કર્યું હોય તો વિવિધ મંદિરોમાં પણ પુનરુદ્ધ એના પુનરુદ્ધાર કરવામાં પણ આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પ્રયાસો કર્યા છે. ત્યારે સ્વાભાવિકતાથી જ સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક ફરી એક વખત તેમને પ્રધાનમંત્રીની સ્થાને બિરાજેલા જોવા માંગે છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વોલપેપર લગાવી અને આવનાર લોકસભાના ઇલેક્શન માટે પોતે તૈયાર છે અને ફરી એકવાર modi સરકાર અબકી બાર ચારસો કે પારના નારા સાથે આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે.